યુટ્યુબ માટે નો કોપીરાઇટ બેકગ્રાઉન્ડ મ્યુઝિક આપણે ક્યાંથી ડાઉનલોડ કરવાના છે જેથી આપણને કોપીરાઇટ ના મળે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. તમે ઘણા બધા લોકો છે ને યુટ્યુબમાંથી જ મિત્રો ડાઉનલોડ કરો છો અને એ કોપીરાઇટ તમને મ્યુઝિક છે ને મળી જશે. ઓલરેડી મિત્રો જોવા જઈએ તો કોપીરાઇટથી આપણી ચેનલની અંદર કોઈ ઇફેક્ટ નથી પડતો, પણ આપણે બેકગ્રાઉન્ડ મ્યુઝિકને આપણે કઈ રીતે એનો ઉપયોગ કરવાનો છે અને કોપીરાઇટ ના આવે એવા આપણે મ્યુઝિક ક્યાંથી ડાઉનલોડ કરવાના છે. યુટ્યુબ ખુદ તમને છે ને મિત્રો અઢળક મ્યુઝિક આપે છે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક જે તમારા કોઈ પણ વિડીયોની અંદર લગાવવા માટે, પણ એને તમારે કઈ રીતે ઉપયોગ કરવાના છે ને એ બધી માહિતી લઈને આ વિડીયોની અંદર મિત્રો આપણે આવ્યા છીએ. તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો, કારણ કે ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હોય છે કે અમને મ્યુઝિક અમે યુટ્યુબમાંથી લીધા છે તો પણ અમને કોપીરાઇટ મળ્યા છે. પણ મિત્રો તમે યુટ્યુબમાંથી લીધા છે ને યુટ્યુબમાં જે હોય ને નો કોપીરાઇટ ભલે ત્યાં લખેલું છે નો કોપીરાઇટ, એની સ્પેશિયલ ચેનલ હોય તો પણ તમને મિત્રો છે ને કોપીરાઇટ તો મળશે. અત્યારે નહીં મળે તો જ્યારે તમારી ચેનલ મોનોટાઈઝ થશે ત્યારે તમને કોપીરાઇટ મળશે, બાકી કોપીરાઇટ ક્લેમ તો મળશે જ. હવે આપણે એવા મ્યુઝિક ડાઉનલોડ કરવાના છે અને આપણા વિડીયોમાં લગાવવાના છે જેની અંદર આપણને કોપીરાઇટ ક્લેમ ના આવે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. હવે મિત્રો સૌથી પહેલાં તો તમે એક યુટ્યુબર છો, તમે એક યુટ્યુબ ચેનલ બનાવી છે તો દરેકને યુટ્યુબ ફ્રીમાં મ્યુઝિક આપે છે મિત્રો, પણ એને તમારે કઈ રીતે મ્યુઝિકને ઉપયોગ કરવાના છે એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. વિડીયોમાં ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો તમારી ચેનલ જે બનાવી છે એ ચેનલને તમારે છે ને ક્રોમ બ્રાઉઝરમાં લોગિન કરવાની છે. દાખલા તરીકે મેં અહીંયા ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યું છે, તો અહીંયા મેન પોઈન્ટ છે મિત્રો, અહીંયા ગૂગલ ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યું. હવે અહીંયા આપણે સર્ચ કરવાનું છે યુટ્યુબ ડેશબોર્ડ. મિત્રો ખાસ ધ્યાન આપજો, પહેલા નંબરમાં લખેલું છે યુટ્યુબ ડેશબોર્ડ, તો આવી રીતે ઓપ્શન ખુલી જશે. તો પહેલા નંબરની જે યુટ્યુબની જે લિંક છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે ક્લિક કરશો એટલે તમારી જે યુટ્યુબ ચેનલ છે જો તમે લોગિન કરેલી છે તો અહીંયા તમારી ચેનલ મિત્રો ખોલી જશે. તો હવે થોડુંક આપણે ઝૂમ કરી લઈએ. ઝૂમ કર્યા પછી મિત્રો સાઈડમાં આપણે ક્લિક કરીએ એટલે સાઈડમાં તમને અહીંયા ઘણા બધા ફીચર છે ને, અહીંયા તમને જે યુટ્યુબના જેટલા પણ ફીચર છે બધા તમને ફીચર અહીંયા મળી જશે. જોઈ લો, ટોટલ ફીચર તમને અહીંયા મળી રહેશે. એમાંથી સૌથી નીચેનું એક ફીચર છે, જુઓ અહીંયા જે મ્યુઝિકનું ખાલી આઇકન છે ચિત્ર, એના ઉપરથી તમે એક અંદાજ લગાવો કે મિત્રો યુટ્યુબનું આપણી ચેનલની અંદર આ મ્યુઝિક ક્યાં કેમ મતલબ આવું ચિત્ર આપવામાં આવ્યું છે. લોકો ક્યારે પણ ચેક નથી કરતા, એ લોકો એવું જ વિચારે કે આપણા જ વિડીયોનું મ્યુઝિકનું આ ઓપ્શન હશે. મિત્રો એવું નથી, આપણી ચેનલની અંદર જ યુટ્યુબ તમને ફ્રીમાં મ્યુઝિક આપે છે અને જેટલા તમારે ડાઉનલોડ કરવા હોય એટલા તમે એને કઈ રીતે યુઝ કરવાના છો એની બધી ડિટેલ પણ અહીંયા લખેલી જ આવે છે, તમારે જાતે વાંચી લેવાની છે. કારણ કે યુટ્યુબની અંદર ઘણા બધા તમે વિડીયો જોયા હશે મિત્રો, પણ એની જે પોલિસી શું હોય ને એ તમે મિત્રો છે ને વિડીયોમાં લગભગ પચાસ ટકા લોકો મિત્રો છે ને સાચું નથી કહેતા, પણ તમે ખુદ તમારા ફોનની અંદર તમે ખુદ જે એની રૂલ્સ અને પોલિસી હોય ને ઘરે બેઠા મિત્રો જોવાની છે અને પછી તમારે મ્યુઝિકને ઉપયોગ કરવાનું છે. હવે મિત્રો આ જે મ્યુઝિકનું જે ઓપ્શન છે ને એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું એના ઉપર ક્લિક કરશો એટલે તમને એ અહીંયા આ ટાઈપનું ઓપ્શન તો મળે છે. તો અહીંયા સૌથી પહેલાં તો હું આ ઓપ્શનને હટાવી દઉં. તો આ ટાઈપનું તમને ઓપ્શન મળે છે. તો અહીંયા એક ઓપ્શન તમને મળે છે, જો અહીંયા ખાસ કરીને તો અહીંયા થોડુંક નાની સાઈઝ આપણે કરી લઈએ તો અહીંયા તમને અઢળક મ્યુઝિકો મળે છે. જુઓ કેટલા મ્યુઝિક છે, બધા મ્યુઝિક છે. અને પાછળ તમને આ ટાઈપનું ઓપ્શન તમને દેખાડે છે. જો ડાઉનલોડ કરવાનું ઓપ્શન કેટલી કેટલી સેકન્ડના છે મ્યુઝિક, આ બધા અહીંયા મ્યુઝિક જો અહીંયા બે ત્રણ ચાર બે ત્રણ ચાર બધી અલગ અલગ છે અને પ્લે કરીને તમને દેખાડવું જોઈએ. અહીંયા તમને બધા અલગ અલગ મ્યુઝિક છે, જો બધા અલગ અલગ મ્યુઝિક છે અહીંયાથી. પણ જે એની પોલિસી છે ને એ પણ તમારે વાંચવી જરૂરી છે. કઈ રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. જો બધા મ્યુઝિક છે તમારે, તો તમને અહીં આ ટાઈપનું અને અહીં તમે સૌથી પાછળ તમને એક ડાઉનલોડ કરવાનું ઓપ્શન પણ તમને ત્યાંથી મળી જશે. હવે મેઇન પોઈન્ટ છે મિત્રો, આ મ્યુઝિક તો તમને મેં બધા દેખાડી દીધા છે. હવે સૌથી નીચે આપણે ઝૂમ કરી લઈએ. જેવું ઝૂમ કરશો એટલે તમને એક ઓપ્શન, બે ઓપ્શન મળે છે, નિયમો અને શરતો અને આ પરિણામો વિશે. હવે આપણે એના ઉપર ક્લિક કરીએ, નિયમો અને શરતો ઉપર તો ક્લિક કરશો એટલે તમારે મિત્રો એને જાતે વાંચી લેવાનું છે કે આ મ્યુઝિકને તમે કઈ રીતે ઉપયોગ કરી શકો છો. તો અહીંયા પહેલીથી વાત તો એ છે કે અહીંયા કદાચ હું તમને બ્લોરમાં દેખાડું છું, પણ તમારે જાતે તમારા ફોનની અંદર મિત્રો ચેક કરી લેવાનું છે, કારણ કે આ ફેક વિડીયો નથી, કારણ કે હું તમને દેખાડી નથી શકતો, પણ તમે તમારા ફોનની અંદર આ બધી માહિતી જોઈ શકો છો, એ નક્કી છે. હવે અહીંયા વિડીયો અને અન્ય કન્ટેન્ટ કે જેમાં તમે મ્યુઝિક ફાઇલનો સામેલ કરી છે તે સિવાયની મ્યુઝિક ફાઇલોને તમે લાઇબ્રેરીમાંથી ઉપલબ્ધ કરાવી હોય તે વિતરિત કરી અથવા ચલાવી શકશો નહીં. મતલબ દાખલા તરીકે આપણે આ જ મ્યુઝિક ડાઉનલોડ કરીને સ્પેશિયલ એક અલગ ચેનલ બનાવીએ છીએ, જેને તમે ખુદ તમે તમારી પરમિશન આપો કે નો કોપીરાઇટ મ્યુઝિક છે, તો એવું વિચારવાનું નથી મિત્રો, ત્યાં તમને કોપીરાઇટ મળશે. મતલબ આ જ મ્યુઝિકની નહીં લઈને તમે અલગ ચેનલ બનાવો તો એ નહીં ચાલે. બીજા નંબરમાં લખેલું છે, તમે આ લાઇબ્રેરીમાંથી મ્યુઝિક ફાઇલોનો ઉપયોગ ગેરકાયદેસર રીતે અથવા કોઈ પણ ગેરકાયદેસર કન્ટેન્ટ સાથે કરી શકશો નહીં. મતલબ એવું કોઈ કન્ટેન્ટ જે ગેરકાયદેસર છે એમાં પણ તમે આ મ્યુઝિકનો ઉપયોગ કરી શકતા નથી. હવે મિત્રો મેન એ છે મિત્રો, મ્યુઝિક લાઇબ્રેરીનો મ્યુઝિક ફાઇલ સહિતના સેવાઓની શરતોનું અધીન છે. આ લાઇબ્રેરી પર મ્યુઝિક તમે બનાવો છો તે વિડીયો અન્ય કન્ટેન્ટમાં ફક્ત તમારા જ ઉપયોગ માટે માહિતી હેતપૂર્વક છે. મતલબ તમે જે યુટ્યુબની અંદર મિત્રો વિડીયો બનાવ્યો છે તો એને મ્યુઝિક નહીં, દાખલા તરીકે આપણે આ બોલી રહ્યા છે ને તો ત્યાં બોલો ખાલી આખું મ્યુઝિક વિડીયોમાં ના આવવું પડે. તમે જ્યાં હાલ મારો અવાજ આવે છે ને એમાં બેકગ્રાઉન્ડની પાછળ ઝીણો ઝીણો મ્યુઝિકમાં અવાજ આવે ને એ ટાઈપ તમે લગાવી શકો છો. બાકી ફૂલ વોઇસની અંદર તમે એન્ટ્રી તરીકે આખું મ્યુઝિક લગાવવાની કોશિશ કરો તો એ માન્ય નથી. બેકગ્રાઉન્ડ મ્યુઝિક મિત્રો કોને કહેવામાં આવે છે કે તમે કોઈ પણ વિડીયો વ્લોગ બનાવી રહ્યા છો કોઈ પણ જગ્યાએ, તો સાઈડમાં એટલે પાછળના અવાજમાં એક ઝીણા ઝીણા અવાજમાં મ્યુઝિક વાગતું હોય ને એને બેકગ્રાઉન્ડ મ્યુઝિક કહેવામાં આવે છે. તો આ બધા મ્યુઝિક મિત્રો તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. ઢગલા મ્યુઝિક તમને અહીંયાથી મળે છે. તો આ ટાઈપના મ્યુઝિક છે, એમાં પણ તમને અલગ અલગ એવું જો મ્યુઝિક છે, સાઉન્ડ ઇફેક્ટ છે અને સ્ટાર આપેલા છે.
અલગ અલગ તમારે મ્યુઝિક ખરીદવા હોય તો પણ ખરીદી શકો. ઇફેક્ટ, એના પણ નિયમો, શરતો બધું તમને અહીંયા ટોટલ અહીંયા તમે જાતે મિત્રો વાંચીને જ આગળ પ્રોસેસ કરવાની છે મિત્રો, કોઈ ટેન્શન નહીં. અને તમને એવું લાગે તો તમે કોઈ પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે મ્યુઝિક જે લીધું છે એ મ્યુઝિકની થોડી માહિતી આપી દેવાની છે કે યુટ્યુબ લાઇબ્રેરીના મ્યુઝિક દરેક વિડીયોની અંદર સામેલ છે બેકગ્રાઉન્ડ મ્યુઝિકની અંદર. તો મિત્રો યુટ્યુબ તરફથી પણ તમને ક્યારે પણ કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે આપણી ચેનલની અંદર મિત્રો.